નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેશોદમાં સ્મશાન ખાતે મૃતાત્માઓના સ્વજનો દ્વારા અસ્થિપૂજન કરી ગંગાજીમાં વિસર્જન માટે અંતિમ વિદાય આપવામાં આવી. કેશોદ શહેર તાલુકામાં મૃતાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય તે હેતુથી છેલ્લા સત્યાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વર્ષમાં બે વખત ચૈત્ર માસમાં અને ભાદરવા માસમાં હરિદ્વાર ખાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે પિંડદાન કરી અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. કેશોદના હિન્દુ સ્મશાન ખાતે કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા મૃતાત્માઓની અંતિમ વિધિ બાદ અસ્થિ કવરમાં રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે. છ માસમાં એકઠા થયેલા અસ્થિઓનું અંતિમ દર્શન, અંતિમ પૂજન કરવા માટેનો કાર્યક્રમ કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા હિન્દુ સ્મશાન ખાતે હોલમાં રાખવામાં આવેલ હતો. કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ મહિનામાં અવસાન પામેલા દરેક મૃતાત્માઓના સ્વજનો, નગર શ્રેષ્ઠીઓ પૂજન તથા અંતિમ દર્શનમાં ઉપસ્થિત રહ્યા હતા. સનાતન ધર્મમાં ગંગાજી ખાતે મૃતાત્માઓના અસ્થિ વિસર્જન કરવાનું ખૂબ જ ગાઢ સત્ય દર્શાવવામાં આવ્યું છે, ત્યારે કેશોદ પંથકના મૃતાત્માઓને મોક્ષ ગતિ મળે એવા સરાહનીય હેતુથી સ્વખર્ચે હરિદ્વાર જવાનું અને શાસ્ત્રોક્ત વિધિ સાથે પિંડદાન કરી વિસર્જન કરવાની કામગીરી છેલ્લા સત્યાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શશીભાઈ જેસુર, વિપુલભાઈ ઠુબર અને રાજુભાઈ બોદર, કાંતિભાઈ ડાભી સહિતના ટ્રસ્ટીઓ દ્વારા અવિરતપણે કરવામાં આવી રહી છે.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આજરોજ કેશોદ મુક્તિધામ પર કેશોદમાં છેલ્લા સિત્તાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા કેશોદ સ્મશાન પર સ્વ- રાખવામાં આવેલ મૃતાત્માના અસ્થિનું આજે અ, પૂજન તથા અંતિમ દર્શન રાખેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં મૃતાત્માના સ્વજનો પધારેલ અને બધાએ સાથે મળી પૂજન કરી અને રામધૂન ગાઈ અને સાથે બધાએ અ, અંતિમ વિદાય આપેલ છે. જે ક- ગઈ આવતીકાલે અહીં ટ્રેન મારફતે ટ્રસ્ટના સભ્યો જશે, જે હરિદ્વાર મુકામે અ, બ્રાહ્ બ્રાહ્મણોની સાક્ષીએ પિંડદાન સાથે આ વખતે ટોટલ બસો ને બ્યાસી જેવા અસ્થિનું અ, ભેગા થયેલ છે, જેનું અ, હિન્દુ રીતિ રિવાજ મુજબ વિસર્જન કરવામાં આવશે અને તો એ રિટર્ન પાછા આવશે ત્યારે ગંગાજીનો પ્રસાદ અને એવું કમલ ટેલર મહેન્દ્રી ચોક પરથી મેળવી લો. આભાર, જય શ્રી કૃષ્ણ.